લખ્યો ક?
ઓવા.
બરોબર, હરખી ના લખ. આવું તો અમે ભણવા નતા જતા તોય આવડતું હતું, અને તમે તો ત્રીજામાં ભણો છો, આવું તો આવડવું જુઓ. 1 થી 25 સુધી એક રીતે હું ભણવા નતો જતો તોય આવડતી હતી. આમાં આગળ લખ. હા, હરખો અક્ષરો મસ્ત આપવો જોવે. આમ પેપરમાં પેલા ઓકળા.
હે ગોળી મને હા ભળી.
હું કરે છે? હું તો બીવાણો, આ મારો છોકરો બીવાણો હતો. જમાક દીવરું કરવું પડશે, રાતી બીવાણો હતું.
તું ભાઈ મોટો થઈને પોલીસ વાળો બનવાનો અહીં?
ઓવા.
सर मैं उन पाकिस्तान वालों को <laughs>
અલ્યા બેસ, એના જેવું તું એવું કરે છે, એ તો ગોડો છે.
कह दो तुम पाकिस्तानी नहीं हो, कह दो।
તું આ બાજ આવજે.
सलाम मारो पहले।
અમારા છોકરાએ મારી કે આવી જાય ભેગી, હેડ આવી જાય, આ બધા.
नहीं, ये आपका बेटा नहीं है, तो भारत माँ का बेटा है।
હાલે હમ આ બધા.
<laughs> हो सक्यो
આ તું શું કરે છે? ગોળી ઘડી
તો ખબર તો હું સિક્રેટ પોલીસ વાળો છું.
તું એ ગોળી ઘરી કે છે ખાલી મને.
ગોળી ઘડીને ગોળી ખાધી તો સીને મેં આ નહીં પર બતાવો. ગોળી મારી તને વિલ્ડિંગ કર્યું ને એવું થઈ ગયું છે, આ ફૂલ્યું છે. અલ્યા એ તો ગુમડું થયું છે નહીં?
એક હું કહું છું, આપણે પાટણ જતા તે દવા લાવ્યો છું, 2500 રૂપિયાની દવા લાવ્યો છું, કોઈ પડી મેળવા નહીં લાવ્યો.
હા ઓવા હા, તે આપણે એમ તો પેલો મોનો કોટો લાયા છે, પડી મેલવા નહીં લાયા.
ઓવા
હા સમજો છો મોનો કોટો પડી તો મેલાય ના.
ઓવા, હા તે હું કહું છું લેતા આય ને પીઝા.
હું ના, મને તો હારી એલર્જી છે.
હવ
પછી પેટમાં દુખાય તો પી લો કે મારા હાટાન માર ભાઈ છો ને. અરે દર્શન, આ જમીનમાં ભાગ ના પડે સમજો તું, પી જોય ને તું.
અલ્યા તું શું શીખવાડે છે જણો છોકરો નકમાં થાપ મેલું છું.
હાર શું છે?
હું છે નહીં, કાલ પાટણ જતા તે સાર નહીં આવી હરખી બેસોન જા વાઢ્યાય સાર તું.
હું કોણ જાય? इन हाथों ने हथियार छोड़े है, चलाना नहीं छोड़ा कातिया। और ये વાઢવા બાઢવાના હમે નહીં વાઢવા નહીં જાતા પાછા. બૈરો બૈરો લાવો અમારે, હમ વાઢવા જાય
અલે હું આ બૈરું નહીં માર પાન, તું બૈરો બૈરો કરે છે.
તે તો અમે શું કરીએ? હું તો આપકા હાર હું જઉં છું તાણ,
હારું જાતા સાર વાટવા જજે પાછો, સોય બીજા ના વળી જોય.
જઉં છું ગોમમાં જઉં છું, મારું કોમ છે.
અલે ગોમમાં નહીં સાર વાટવા જા.
જય હિન્દ. ગોમમાં જઉં છું. હા ને ભૂલો ના, દવા લાવેલો છું. દર્શન
અલ્યા આ ખાડા પાડો છો બે જણા ઘરમાં.
જઉં છું.
शिकवा था हमको जिसका वो फूल खिला नहीं, मिला नहीं।
કાકા, શેમ છો, મજામાં?
હા હા હા, મજા હું.
પછી ના ના મારા કાકા, તમે મારા કાકો છો.
હા, તો તું નામ ખબર નહીં પડતી નામ. સાડા આવ્યો છું, હગું કરાવું છે પણ હગું જ ના થાય.
હું
શેમ કહું કે હું અભી વઢાય.
એમ નહીં કહેતો, હું હગું કરાવવા નહીં કહેતો.
હા, મારું કરાવો છે.
ના યાર, મારા જમીન જોવે છે.
તાણ જમીન જોવા છે.
ઓવે.
શેમ શું થયું? સોડી વાળા જમીન માગે છે? આ હમણાં તો એવું જ છે કે જમીન વગર કોઈ હગો જ નહીં કરાવતું.
ના, એવું જમીન હગા દૂધથી નહીં રાખતો.
હા,
મારા પાસે પૈસા પડ્યા છે, કીધું લાવો ને જમીન રાખી દઈએ,
ઓવા, વાત સાચી છે.
ખોટા પૈસા વપરાઈ જોઈ નાસી.
જમીન લેવી છે એમ?
ઓવે.
હું અમારા ગામનો મોટો દલાલ જ છું. જમીન હું બતાવું ગમે તો
હા, તો કમ્પ્લીટ જગ્યાએ આવ્યો છું કાકા. બેસી જજો બાઈક ઉપર, હેડો છો કોણ જગ્યા બતાવો.
જગ્યા પર જમીન લઈ લેવી પડશે, હવે એડવાન્સ આલ દેવું પડશે.
હા, એ તો જમીન મને ગમે તો હું રાખી લો. એ હો રે,
રાખી લે. હો, મેં ચમ કે હું ગામમાં આ ધંધા કરું છું. હું અમારા ગામમાં તો એ પૂછ્યો કે જમીન કને હાલવાની છે તો મારું નામ લે.
તે કશું હતું નહીં, મને બતાવો જમીન હારી હે તો હું રાખી લો.
હા તે હવ તે હેડો,
પણ છે બાદ જવાન છે,
તારી ઈચ્છા હોય એ સાઈડ જવા દો.
તમારે પોતાની જ છે જમીન? પોતાની છે તમારે?
ઓહો, મારી જ છે.
હાર હેડો. છે બાદ કયો?
ઓમ જવા દો. તમે ક્યાં ગામના છો તાન?
હું ફકીરપુરાનો.
ફકીરપુરાના?
ઓવ.
આ પેલા હાર ફકીરપુરાના, બરોબર.
આયા છો કદી મારા ગામમાં?
તમારા ગામમાં ના તાર
દલાલ છો ને આયા તો હોજ.
ના, એક તાર ગોમની તો હું કઈ દલાલી કરતો નહીં. જમીન જેને જોવાય લઈ, એટલે હું કોઈ બધાને દલાલી નહીં કરતો. મારે 100 વીઘા જમીન છે કે, અને મારા ભાઈ કોમ કરાય કરાય કરે છે કે, એકમાં બધી જમીન ઈવન આલ દઉં છું, એકમાં નામ દલાલ પડી.
ઓવ. હા,
હું વેચાવતો નહીં કોઈની જમીન. બહુ પૈસા તો બહુ છે, છેલ્લા ખંડમાં ભર્યા છે ઢગલો.
ઈમો જમીનો વેચી મારો છો?
તાણ માર ભાઈ આ બળજન જેમ મજૂરી કરાવે છે, બૈરું લઈ આલતો નહીં આમ. આ રહી જમીન આલવાની.
આ રહી.
ઓવે,
કેટલા વીઘા છે આ જમીન?
માપી નહીં કોઈ દારૂ. શંકર યાર, વ્યાજ છે જ ના ભરા, આપડે માપતા નહીં.
પણ એ તો માપવા વાળા તો બીજા આવે કે યાર.
હા તે તમે કાલ માપી લેજો કે યાર.
વીઘો તો હારી.
હવ હશે.
તેવું કિંમત શું કરી છે?
કિંમત તો ખબર નહીં કોઈ. શું ચાલે છે તમાર?
વીઘો 100 લાખ ચાલે છે.
3 લાખ હાલ દેજો ગોળમોળ.
3 લાખ?
હવ.
હાર તે 3 લાખ આલી દઉં હું તો,
હવ લાવ.
પણ તાત્કાલિક બધા ના મળે કે યાર.
તાન અત્યારે કેટલા હાલશો?
અત્યારે હું તો એડવાન્સ હાલ આલું 1.5 લાખ.
1.5 લાખ હાલ લાવ.
ઓવે આલુ પણ 1.5 લાખ આલુ, એક કાગળિયો કરી આલવો પર કાલ સવારે.
પેલો રહ્યું ને પેલો મોબરો ઈકણ માર ઘર સૌ હોય ડાયરેક્ટ સીધા આવી જજો ઈકણ માર ઘેર ત્રણ સહીઓ કરીને હાલ દો ઘર ઝર જમીન. હો.
પાક્કા પાયે એર્યું ઘર છે.
પાક્કા પાયે ખરેખર.
પછી યાર તો એ ફ્રોડ ના કરો મારા અંગાત.
કશું ફ્રોડ ના કરીએ. તેલ બેલ ના હતા હોય તો યાર ટોલ પડી જઈશ હોને.
એ તો બાલ જતા રહેલા છે, ગયરા થયો કે આપણે ગયરા થયું ને કે જતા જ રે બાલ.
ના, આ તો મજૂરી કરી કરીને જતા રહેશે રોન બાલ.
એમ નહીં, પણ કાગળિયો હું કાલ સવારે તમારે ઘેર આવી જોઈ, બાકીના 1.5 લાખ રૂપિયા લઈને તમારે કાગળિયો ઓકે કરી આલવો પડશે મને.
ઓવે. ઓકે ઓકે, તે આવી જજો ને કાલ તાર માણસ લઈને આવવા તો આવી જજો. હો, તને જમીન મળી જાય. જો હેડો. હો જો.
હાર, અને તમારે કોઈ ભાઈ ભાઈ તો નહીં કે?
ના, અમાર ભાઈ તો હતો બાપરો. સ હજી સ જો. હો.
હાર.
તેલ બેલ ના હતા હોય તો યાર તો એ નંબર આવી ગયા છો અને બાપરો ઘણા છે નહીં. ફકીરપાન કાશીની શોગન થૂક પટી જાય પણ પૈસા પટી એવા છે નહીં. આના માટે સ્પેશિયલ ડોલ ભરીને રાખવી પડે બહુ પૈસા. આ કરવાના હું પણ મને કશા કોમ ના તો શું નહીં. જીવન કાકા, અલે જીવનભાઈ શમ શું થયું?
હવ તમાકુ વાવી હતી મેં, ભૂંડે કટર મારી હોય એવું કઈ ના આવ્યું છે અને મારે તો લાખ રૂપિયા નુકસાન પડ્યું છે.
ઓવા.
શું કરવાનું?
લાખ રૂપિયા નુકસાન?
તાન
પૈસા જોવું છે?
પૈસા જોવું જ છે કે તાન હવે શું કરવાનું તાન? મારે
અને તમારે તો લગન આવે છે ને હોમો.
લગન આવે છે ને
લ્યો, કોઈને કહેતા ના લઈ જો. દોઢ શું હો.
આટલા બધા પૈસા.
ઓહો હો,
હારું.
જીવન કાક જીવન ભાઈ જેવો કોઈ માણસ નહીં. નેનો હતો ને તે 3-4 લખટીઓ મને હાલતો રમવા. અત્યારે બાપરા પૈસાની જરૂર છે, લઈ ગયો ના ગમે તે પણ. આવું હેડો.
કાકા, એ કાકા, કોઈ બોલતું નહીં. કાકો તો આબાદ કહેતા હતા આયરું સાપરું વૈકન મોહરો છે. મને એમને કોઈ બીજી જગ્યા તો નહીં બતાવી દીધી, પૈસા લઈને ફરાર તો નહીં થઈ ગયા. કાકા નેસા ઉતરો.
હવ શા મારવો જ મને તાણ
ના, આપડે પેલો કાગળિયો
શિયો
કાલ પૈસા આલ્યા તા ને
કને કોણ લઈ ગયું તાર પૈસા? હા, મારા દર્શન પોલીસમાં જ છે. તાર પૈસા કોણ લઈ ગયું કેજો? હા
તમે જ લીધા છે ને કાલ પૈસા.
ના, આ બધી વાતો ખોટી.
એ કાકા યાર આવું ના હોય, બોર્ડ બોલો છો તમે તો.
તું ચોરી કરવા આવ્યો છે?
હું ચોરી કરવા નહીં આવ્યો.
હા, પૈસા ના માગે માર પાસે.
મેં કાલ તમને 1.5 લાખ રૂપિયા એડવાન્સ આલવાના.
અરે અચ્છા, તું
કોનું બોલાવે છે લે આવ્યો?
અરે હું છું પાછું
આ ચોરી કરવા આવ્યો છે, પૈસા માંગે છે,
એ મારતા ના.
ચોરી કરવા આવ્યો છે?
બોડું ફોડી ના.
એ કાકા ઉભા રહો. એ કાકા, એ
હા,
ચોરી હું સપાન ચોરી કરવા છે આવ્યો છું?
આવું ના હોય યાર.
દારા દીવા અમાર ગામમાં.
હું ચોરી કરવા નહીં આવ્યો.
અને તને શરમ નહીં આવી? અમારું દર્શન પોલીસમાં છે.
એ કાકા યાર હાસુ બોલો, તમારે તો યાર માણસ છો કહું ઢોર છો.
શું કે છે?
તને સંભળાત નહીં?
હું છે?
મેં આ કાકાને કાલ કીધું, મને પેલો રસ્તામાં ભેગા થયા ને તો મેં કીધું કે જમીન મારા લેવી છે. ત્યાં રાખી હું દલાલ છું અને હું તમને જમીન બતાવું.
હા,
તે મને એક એરંડો વાળી જમીન બતાવી હતી.
તારો ભા દલાલ. કોણ દલાલ?
તમે કાલ કહેતા હતા ને,
પૂરી વાત થવા દો ભોરા. હું કહેતા હતા?
તે મને એક એંડો વાળું ખેતર બતાવ્યું તે કે હારા 100 લાખ હું હાલવાન છે. તે મેં 1.5 લાખ બોનું આલ્યું છે અને 1.5 લાખ હાલ લઈને આવ્યો છું આ ગીઝામાં, અને મને કાગળિયો કરી આલો.
પણ આ તો ગોડો છે.
હા,
તાન હું છે
તો મારો 1.5 લાખ તો આલો મને પાછા.
મન તો નહીં આલે.
મને નહીં આલ્યા.
એ ના યાર કાકા, શું બોલો,
અરે હું હજી નો ભાઈ મોટો છે,
તારે મને મહિના આવો છે. હા,
મારા ભાઈ નહીં મારવા કોઈને, મને પૈસા આલી દો ને તઈ.
પણ કને પૂછીને તમે આલ્યા પૈસા?
ઈવન પૂછીને હેરા કે હું દલાલ છું ગોમનો,
એ ભાઈ રોજ એવું કરે ને બંધા હાલ ભોર બંધા કે ભાઈ રોજ એવું કર્યા બંધા
કાલે જ પૈસા આલ્યા છું ઓન યાર.
આ તો ગપ્પો મારે છે. હું આર્મીમાં છું. કાલ રાતે હું બલૂનમાં ભૂસકો મારો ને સાપરું ફૂસ લઈને ફોડી આય. આર્મીમાં છું.
સોય નહીં તું બંધ થાય છે.
કાકા યાર હેરા જુઠ્ઠું બોલું છું, જોવા મારા બાકીના પૈસા.
જૂઠ.
જૂઠું નહીં, મોન મગજ નહીં એટલે કોઈ યાદ નહીં રહેતું. ખબર પડી તમને?
મન તો લાગે છે મગજ ઓછું છે ને, આપણા ગામમાં ભૂલથી આવી ગયેલા છે. શું કેવું છે?
તું આ ઘોરે છે હાર આખા.
કાકા મી ઓન 1.5 લાખ રૂપિયા આલ્યા છે ને, જોવો તમને ના મનાતું હોય ને તો બીજા 1.5 લાખ લઈને આવ્યો છું.
હા, ઓહો, આ પૈસા આલવા છો?
ઓવન હજી એક આયરા ગીજામ રહ્યા 4 લાખ.
પણ અમારે તો જમીન જ નહીં, વીઘોય નહીં.
એ તો પણ મારે શું જોવાનું, મને ઓને પૈસા લઈ લીધા છે બકાઈને ફોલાઈને.
આ તો
અલા ભલા આદમી, હું કહું, માર ડોહાએ તૈણ પાડ્યો રાહતો કા એ હું માર બૈરું લાવવાના તે વેચી માર્યું, અમે કશું નહીં પણ.
ઓહ.
ગદ્દાર છે, પોતે બૈરું લાવીને મને ના લઈ આલ્યું.
અરે તું હા કાકા, 1.5 લાખ રૂપિયા લઈ છો કે આલ્યા તું?
એ કાકા, તમે લડવાનું બંધ કરો, મને મારા પૈસાનું કરી આલો યાર.
શું વળાયા છે? હા, પૈસાનું પણ યાર તમારે આવા માણસને હલાય? વણ તો હમુર નહીં, 30% નહીં વણ તો.
પણ મને શું ખબર હતી કે આ માણસ આવા છે ને કે હું ઓન ભેગોય ના છો તો આમ બાઈક સુમ સુમ જવા દે.
કના આલે પૈસા તું એ?
હના પૈસા
આ તો છૂટી જ પડે છે.
પૂછો, સારી રીતના પૂછો કાકા, પૈસા કને હાલ્યા તમે?
પૈસા કને આલ્યા? ભાઈને આલ્યા તા એ.
કોઈને નહીં આલે એમ પૈસા.
અરે પણ આમ ઉતાવળું બોલ કે ઓને ખબર પડે, ઈવનમાં કોઈ હોય બે હોય લીધા છે એવું થાય. અરે
હગું કરાવું છે મારું.
મારા હગું નહીં કરાવું, મારા પૈસા હાલજો તો એ બતાવજો.
અરે અરે, ઉભા રહો, ઉભા રહો.
હું
ગીજો બતાવજો તમારો.
હું કહું છું,
આ ધોત્યામાં ખીસો હોય
દોત્યામાં ગીજો ના હોય, આ તો ઉપરનું જ હોય ખાલી. તય ઓને ભેગા છો કઈ જતા હતા કે મને?
હું બેને નારિયામાં ભેગો થયો તો અને હીરા મને એક એંડોવાળા ખેતરમાં જોવા લઈ ગયા હતા અને ખેતર બતાવ્યું.
હા,
એ એન્ડોમાં તો હારથી તે ના જ્યાં ભૂંડ બી વણેલો છે મોય.
હારું, ઉભા રહો, શાંતિ રહો. કાલે ભેગા થતા ને?
ઓવા.
કાલે ભાઈ તું આવતો તો પૈસા લઈને, તો તને કોણ ભેગું થયું તું કે મને?
પૈસા આલ્યા જ નહીં મને.
તમારે જવાનું નામ કહેજો મને ખાલી.
મારું નામ ચતુરભા.
મારું નામ રાહુલ, ઇન્ડિયન આર્મી.
ઓન નામ કહેજો,
હું બોર્ડર ઉપર રહું છું.
તમારે શું કરવું છે એમ કયો કે
નામ કહેજો ઓનું.
તમારું શું કરવું છે?
મારું નામ ચંદુ, ચંદુ ચેમ્પિયન, વેડ ગોપાલ અય્યર.
ઉભો રે, હું કોમ છે એમ તો કયો પણ. હા કાક, શું કરવું છે?
હું જઈને પોલીસ થાણામાં કેસ કરું છું.
ઓ તારી, અરે આ તું ગોડો છું તે તોય તારા મગજ સારું છે.
અમારા દર્શન ઈકણ જ છે.
હું તો હાસુ ના માલ દીધું ચતુરભા.
હું જઈને કેસ કરું છું કે મારા પૈસા હોય 1.5 લાખ રૂપિયા લઈ લીધા છે.
ઉભા રહો, બે દાડા હું તારા પૈસા કરી આલું છું, કેસ બેસ ના કરવાનો હોય. હું કીધું
ના, આ તો અન્યાય કહેવાય, કેસ કરી જ દેવાનો.
ફાઇનલ 2 દાડામાં.
આ હા
એ તમે વિગરા રોકો. ફાઇનલ 2 દાડામાં કાકા.
બે દાડા કરી આલ છું તારા પૈસા.
તો 2 દાડો શેરી હું આવો ને ત્રીજા દાડા આવે ને તો બસ પોલીસ હંગાત લઈને આવે પાછો, પૈસા નહીં આલ્યા તો.
ના, ત્રીજા દાર ના આવતા, તઈને તરખલી થાય, ચોથા દાર આવી જજો. હા
બંધ તો કન. હું કીધું
ઓ એવું કે લ્યા, એક દારો આપણે લોબેન
ના, કાલ જ આવી જજો. આ તો જુઠ્ઠું, આ તો કાલ ઘર છોડીને જતા રહે.
એવું ઘર ચોરીને જતા ના રહેતા.
ના ના ના, પૈસા તમારે બે દાડા મળી જશે.
હા
હા, હું શોખથી ઉછીના પાછીના વ્યાજવા લાવીને તમને આલ દઉં બસ.
સારું,
ઓના કારણે મારે વ્યાજવા લાવવા પડશે શોખથી.
આ તો મોન જ કહું છે યાર. હાર તો હું જઉં તાન 2 દાડો શેરી આવીને લઈ જોઈ પૈસા.
એ હા.
ખાઈને જો તાન
ખાવું નહીં મારે, મને યાર ખાવાનું એ ના ઉતરે એવું કર્યું છે તઈ.
અલ્યા
બાપરાણ આવું કરાય?
પૈસા કને આલ્યા તો બકા?
પૈસા શિયા
પેલા કાલે તું આવતો તો ને એ ભાઈને આલ્યા તે પૈસા છો કને આલ્યા છે? તું કને આલ્યા છે એમ કે મન?
ખબર નહીં મને.
હાર હેડ, હું તને પૂછું અને ખોનગી ખોનગી પૂછવું પડશે અને કારા જ નહીં કાઢે. હેડ.
શું?
આપણે બેહીએ બે ભાઈ નહીં આપણે.
<laughs> ઓવે.